રાજ્યના ગૃહમંત્રીના ગુજરાતમાં દીકરીઓની સલામતીને લઈ ભાવનગર જિલ્લામાં ફરી એક વખત સવાલો ઉઠ્યા. ભાવનગરના તળાજા તાલુકામાં કાયદો ને વ્યવસ્થાની સ્થિતિ એટલી હદે કથળી રહી છે કે દીકરીઓ પણ સલામત જોવા મળતી નથી. સામાન્ય બાબતે બોલાચાલી થતા નશાની હાલતમાં ત્રણ ઇસમોએ એક્ઝામની તૈયારી કરતી દીકરીની ઇજ્જત પર હાથ નાખ્યો હતો. તળાજાના શેત્રુંજી પુલ પાસે બનેલ બનાવને લઈ ચકચાર મચેલ, જ્યારે સમગ્ર ઘટના ગઈકાલ સાંજના સમયે બની હોવાનું સામે આવ્યું. નશામાં ધૂત ત્રણ કાર ચાલકોએ રોડ વચ્ચે ટુ વ્હીલર બાઇકમાં સવાર ભાઈ બહેનને રોડ ઉપર રોક્યા બાદમાં દબંગગીરી કરીને દીકરી અને તેના ભાઈને પણ ઢોર માર માર્યો હતો. આ બનાવની ગઈકાલ રાત્રિના સમયે તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, ત્યારે દીકરીની સુરક્ષાને લઈ અનેક સવાલો ઉઠ્યા હતા. ભાવનગર જિલ્લામાં પોલીસનો કોઈ જ ડર ન હોય તેમ નશો કરીને અસામાજિક તત્વો કોઈ પણ દીકરીઓ ઉપર હાથ નાખતા પણ અચકાતા નથી તેવા બનાવો સામે આવ્યા. ભોગ બનનાર દીકરીને તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડેલ, ત્યારે હાલ આ દીકરી પોતાની વેદના વ્યક્ત કરી હતી. વિપુલ બલિયા, GA news, Palitana.
બેન, તમારું નામ?
મારું નામ કાજલ છે. અમે મારા કાકાને ત્યાં ગયા હતા, આટો મારવા ગયા હતા. કાલે મારે પેપર દેવા જવાનું છે બહાર, તો કાકાને ત્યાં હું અમે ગયા હતા ચક્કર મારવાને કહેવાય એને કે અમે જઈએ છીએ કાલે બપોરે બે વાગ્યાની બસમાં.
શેના માટે જાઓ છો બેન?
હું મારી સ્ટડી માટે જાઉં છું, એક્ઝામ દેવા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી. તો ત્યાં જવાનું હતું, તો અમે આવતા હતા કાકા ત્યાંથી છ વાગ્યાના ટાઈમે અમે ઘરે જતા હતા. આ ભાઈની દીકરી એક નાની હારે હતી અમારી, ને ભાઈ ભાઈ મારો હારે હતો. અમે આવતા હતા તો હાઈવે ઉપર એ લોકોએ ફોર વ્હીલ આડી ઓલી કરી, બરોબર. તો ત્યાંથી એ લોકો પ્રારંભ હોટેલે બે બૈરા હતી, એની સાથે એક લેડ એક છોકરી હતી ને એક લેડીઝ હતી, એને ઉતારી દીધો. તો અમે એમ કીધું કે ભાઈ આવી રીતે છે ને તમારે ધ્યાન રખાય, અમારી સાથે નાની બેબી છે, તમે ફોર વ્હીલ લઈને ટલો ઘડીકમાં વાગી જાય, બરાબર. તો એ લોકોએ આગળ ફોર વ્હીલ જવા દીધી. અમે માફી માંગી એની, બરાબર, કે તમારો વાંક હોય તો અમે સોરી કે અમારો છે તમને કહી, બરાબર. પછી આગળ પાછા ફોર વ્હીલ ત્યાં ઉતારીને આગળ ફોર વ્હીલ આડી કરી. અમે જાતા સાથે ફોર વ્હીલ આગળ કરી દીધી. પછી ફોર વ્હીલ આગળ કરી અને ભાઈ હતો મારો ને બાઇક આડી ઊભી રાખી દીધી. પછી કે શું છે તારે, એ કે બોલી કે હવે એ કે મૂકવાનો નથી કે તને એમ એમ કરીને ભાઈને છે ને શું કહેવાય બહાર કાઢીને ભાઈને મારવાને એમ લીધું. એટલે અમે ફોન કરવાનું કીધું તો કે તમારે જેને બોલાવો એને બોલાવી લો. રોયલ છોકરીએ ગાડી લઈને ને હું કહું તો તમને અમે હાથ જોડું છું, તમે પીધેલા છો, તમને ભાન નથી ભાઈ, તમે રવા દો, હું કાંઈ નથી ઓલું કરું. તો એ ત્રણે ત્રણ બહાર આવ્યા ને કે કે છે ને એ કે તરેહરાનો હું છું, એ કે કે તારાથી જે થાય ને કરી લે, કે પોલીસ સ્ટેશન જવું હોય ને તો મારા પોલીસ સ્ટેશન છે બધા, કે હાલ કે. તો પછી આગળ મારવાની એવું બધું કોશિશ કરી, એટલે મેં હાથ છોડું છું કે રવા દો, તો દુપટ્ટોને એવું ખેંચવાની કોશિશ કરી ત્રણે ત્રણે, બરાબર. પછી ત્રણે ત્રણે કોશિશ કરી એટલે મેં એમ કીધું કીધું કે રહેવા દ્યો તમે, હાથ જોડું છું, આ છોકરી મારા ભાઈની નાની દીકરી છે એ હારે હતી, હવે મારે એને બચાવી કે ઓલું કરું, ફોન કરવો, કેવી રીતે હું કરું? પછી ભાઈને પકડવા આવ્યા ત્રણે ત્રણ, પેલા એની ટોળું વળી ગયા, પછી ભાઈનો ફોન બોન બધું ખેંચવા માંડ્યા, લઈ લીધું, ફોટો પાડવા રહ્યો ને પછી મેં છે ને હેલ્પ હેલ્પ ચિલ્લાવા માંડી તો ધક્કો મારવા માંડ્યા, મારા પગડી ત્રણે ત્રણ પકડવા માંડ્યા, ત્રણે ત્રણ પગને એવું બધું પકડી અને વાળને પછી ધક્કો માર્યો એટલે હું પડી ગઈ. પછી કાકાને હેલ્પ હેલ્પ કરવા માંડી ને તો કાકાએ ફોર વ્હીલ ઊભી રાખી ઊભી રાખી પછી છે ને ઊભી કરી મને મને કીધું કાકાએ ફોર વ્હીલ ઊભી રાખી ને કાકા કે એ કે કે કાંઈ નથી બેટા, એ કે ઊભી થઈ જા, કાંઈ નથી એમ કરી પછી મને ઊભી કરી. પછી એ લોકો ફોર વ્હીલ વાળા ત્રણે ત્રણ ખેંચા ખેંચી કરતા હતા. પછી ઓલા ભાઈ એવા મારા, તે ભાઈએ કીધું કે કોણ જો હોય, તો એ ભાઈ ત્રણે ત્રણ છે ને ફોર વ્હીલ લઈને પાછા વળી ગયા, ગોરખી બાજુ વયા ગયા ત્રણે ત્રણ, અને ત્રણે ત્રણ પીધેલા હતા.
તમે
આજે એમ નહીં, હવે મારી હારે કર્યું, કાલ સવારે બીજી દીકરીઓ હારે આવું કર્યું હોય તો પીધેલાને શું ભાન હોય? અને હવે આ લોકો એમ કહે છે કે કાલે સવારમાં બધો ન્યાય થશે, મારે એક્ઝામ દેવા જાવ, આખું મારું કરિયર છે, લાઈફ છે, કોઈ કોઈની ઇજ્જત ઉપર નો આંચ આવવા દે ભાઈ, એટલું યાદ રાખજો કે હું અત્યારે દવાખાનામાં છું, એ લોકો એમ કહે કે બૈરા હારે હતા, તો બૈરા હારે હતા તમે અત્યારે આવ્યા કેમ નહીં? અહીંયા અહીંયા આવવાની ફરજ છે ને તમારી. અને તમે એમ કે બાઇકમાં બેહાડ્યા કાંઈ હતું નહીં, બરાબર, તો કાંઈ હતું નહીં તો તમારે અહીંયા આવાય. ઘરે જઈને તમે એમ કે બૈરા હારે હતા ને બેનને હારું હતું ને આમ હતું, તમે હવે બેન બેન કરો છો, ઇજ્જત ઉપર હાથ નાખતા બેન નહોતી સાંભળતી તમને, તમારી બેન નહોતી. હે,
તમને તમને કોણે કીધું કાલે કાલે ન્યાય મળશે એમ?
પોલીસ સ્ટેશનેથી કીધું છે કે કાલે ન્યાય મળશે, મારે જોવે સર ન્યાય. એ એમ કહે છે કે વન વગડામાં લઈ જઈને કર્યું હોય તો વન વગડામાંથી હજારો કેસ છે, રેપ કેસ એ ઇન્ડિયામાં એટલા થઈ છે, કોણે શું કર્યું મને કયો તમે, કોને ફાંસી આપી છે? આ હું રેપ કેસ મારી સાથે બધું થઈ જાય, ત્રણે પકડીને રેપ કેસ બધું કર્યું અત્યારે મારે યાર બધું ઓલું કરે, ન્યાય મળે મને.